જામનગર શહેરમાં લાખોટા તળાવ ખાતે જામનગર મહાનગરપાલિકા દ્વારા JMC કનેક્ટ એપ્લિકેશનનો લોન્ચિંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાંસદ પૂનમબેન માડમ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડિજિટલ ઇન્ડિયાને સાકાર કરવા જામનગર મહાનગરપાલિકાનો આ નવો અભિગમ જોવા મળ્યો છે. ગૂગલ પ્લે સ્ટોર પરથી આ એપ્લિકેશન વિનામૂલ્યે ડાઉનલોડ કરી શકાશે. જામનગર મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવતી વેરા સહિતની તમામ સેવાઓ એક જ પ્લેટફોર્મ ઉપર શહેરીજનોને ઓનલાઈન મળી રહેશે.
JMC કનેક્ટ એપનું લોન્ચ કર્યું છે, જે HDFC બેંકના સહયોગથી એના CSR activity અંતર્ગત આ એપ ને લોન્ચ કરવા બનાવવામાં આવી છે. ને આ એપના માધ્યમથી આપણા શહેરના તમામ નાગરિકો જેએમસીનું એને કોઈ પણ કામ હોય, એ પછી કોઈ ટેક્સ પે કરવાનું હોય, કોઈ બિલ પે કરવાનું હોય, કોઈ બુકિંગ કરવાનું હોય, કોઈ ફરિયાદ કરવાનું હોય, આ તમામ જે સુવિધાઓ છે એ પોતાના ઘર બેઠા માત્ર પોતાના મોબાઈલ ફોનના માધ્યમથી એ લોકો આ સુવિધા ને એક્સેસ કરી શકશે, એનો ઉપયોગ કરી શકશે.